તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે પાલકના કઢી પકોડા બનાવવાના છીએ.
આ જોઈ લો, આપણે હે ને બધો સામાન પકડી રહ્યા છીએ.
આ રહ્યો જુઓ, આ રહ્યો મેન પાલક અને આ કોથમીર, મરચાં.
મિક્સર.
આ જો વાટ્યો વાટકા અને ટોપી.
એ પણ આપણે પહેલી વાર બનાવીએ છીએ.
હા, અને આપણે હે ને બટાકા વડા બધું બનાવ્યું, ભજીયા બનાવ્યા, પણ આજ
યા આપણે
પાલક પકોડા.
પાલક પકોડા અને કઢી.
કઢી પકોડા.
થોડી પકોડા.
તો હવે આપણે બનાવીએ, તો અમે જેટલી ઘડા બનાવીએ એટલી ઘડા અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હવે આપણે મરચાં, કોથમીર અને પાલક ધોઈ નાખીએ.
હલો ટીંગુ.
તો હવે આપણે શાકભાજી ધોઈ દઈએ, જોઈ લો.
મારે ધોવાઈ ગયું મરચા અને કોથમીર.
જયદીપના હું કામ મળ્યું?
પાલક જોઈ જોઈને હારો હારો.
જયદીપના તો
મરચા વાટે હે.
ચલો થોડું જયદીપ મરચાં વાઢે.
જયદીપ, તું વાટી.
જયદીપ મરચા વાટે હે. ટીંગુ જો વસ્તુ લેવા.
આદુ.
આદુ આપણે ભૂલી ગયા હતા લાવવું, એટલે આદુ લેવા જોઈએ.
અંદર બધું આવે, આદુ બધું.
આપણે જો પાલક પકોડા બધા આમ તો સવાર વહેલા જ નાસ્તામાં જ ખાતા હોય, પણ આ તો બધા નરવા બેઠા હતા એટલે લાવો આપણે આજ બનાવી દઈએ, મોજ કરી લઈએ થોડી.
એક્ઝામ આ ગયા, પાસ એક ફેલી.
લો ખાલી હું તું.
તો ધોવી મસ્તી કરી લે.
ન્યૂ સ્ટાઇલ है ધોને કી.
ન્યૂ સ્ટાઇલ નહીં.
તો મારા આટલે કોથમીર વઢાઈ ગઈ હા.
જો આદુ વટાઈ ગયું, આ મરચા વટાઈ ગયા.
હે.
વાટી નાખી ને. આપણે ઘણા દાડા થઈ કે રાતે કોઈ વ્લોગ નતો બનાવ્યો, એટલે આજે આપણે પાલક પકોડાનો વ્લોગ બનાવી દઈએ રાતે.
પહેલી વાર બનાવીએ.
બધા ભેગા થઈને. હા.
પહેલી વાર પાલક પકોડા.
પકોડા એટલે મોટા અને નાના પકોડા.
અને પકોડા એટલે પકોડી થાય.
પકોડા લે, પાલક પકોડા એ અલગ આવી પકોડા. ટીંગુ, લહણ ફૂલવાનું છે, કાપવાનું નહીં.
નોમ ના પડે.
ચાકુ મેલ દે, વાગશે.
એમાં ફેવરેટ ચાકુ ભાવ.
અંગજી.
હું હલે?
અવાજી નહીં.
નહીં વાગલે તો આપણી એ તો.
ટીંગુ જોર આવે હાથ તો.
જો હું ખારું જ છું.
હા ટીંગુ, જોર આવે ને તને?
ટીંગુ, મને ખબર હે, ટેન્શન કર.
પરીક્ષાની.
પરીક્ષા નહીં, એના દોતની હ.
એના બી દોત
એક આ બીજો પડવા આવ્યો.
એ દોત ખાવામાં કેટલા કોમ આવે બે મોટા એટલે બધા હંગાત ખોલો હડો.
જે ઓગળી એવું થયું.
ચક્કુ.
ચાણી બાજુ.
કાંઈનો કહેતો કે ચક્કુ ચક્કુ ના લે.
અચ્છા, ચક્કુ ચાણી બાજુ.
જે આવું આજુ
રિયા કે આજે હુલુ લુલુ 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 લુલુ.
જીયા તું ઉલ્લુ બનાવી આજ.
એરો ટીંગુ અને દોત બે ભાઈ બની પાહા.
અને તું
એક બીજો પડવાનો હોય.
હું તો એકલો.
બંકુ એકલો પણ એકલો.
જો પાલક વઢાઈ ગયો, આ કોથમીર વઢાઈ ગઈ છે, લસણ ફોલવાનું બાકી હવે.
હવે
આદુ એ વટે છે.
આદુ નહીં, આદુ જ.
લહણ.
જો આપણે હવે આ પાલક પકોડા માટેનો લોટ બાંધી દઈએ.
આપણે હે ને બધું તૈયાર થઈ ગયું, ખાલી હે ને હવે આટલું જ બાકી છે થોડુંક.
પાલક અને બીજું
પાલક લોટ ને મીઠું, ચણાનો લોટ.
તો મિત્રો, તમે કર્યા હોય ઘેર તો કમેન્ટ કરજો, તો એકવાર ટ્રાય કરજો.
વાહ,
નહીં અલ્યા.
તાલિયા હોની ચાહીએ તાલિયા.
આજ બનાવીએ પાલક પકોડા, હવે જોઈએ ચેવા થાય. આ તૈયાર થઈ ગયો હવે પાલક પકોડાનો લોટ.
જાદુ કુકી જાદુ અને
અંદર પાણી નહીં રેડવાનું.
પાણી નાખી દીધું, હવે મિક્સ થઈ ગયો. હવે આપણે તળવાના પકોડા તળવાના. હવે આ પકોડા બનાવીએ અને પહેલાં આપણે કઢી માટેનો સામાન એનો તૈયાર કરી દઈએ મિક્સરમાં. જો લસણ નાખી દઈએ,
હવે આદુ.
આદુ,
આદુ નાખી દો. જો હવે આપણે બધું મિક્સ કરી દઈએ, થોડું પાણી નાખી દઈએ અને ગ્રેવી બનાવી દઈએ. ગ્રેવી બની જાય એટલે પકોડા બનાવી દઈએ. હવે પેલો લાવી દો લોટ પાલકનો,
चलो भाई साहब, 50 रुपया आप देना, ठीक है।
પાલકનો લોટ,
એક ચમચી આલ દો.
ચમચી કે ચમચો?
હવે આપણે ચાલુ કરીએ પકોડા બનાવવાના.
વિષ્ણુ આકો આવી ગયા.
ઓહો, કેટલા આવી?
બીજું આવ્યું.
હવે એટલે પકોડા, પાલક પકોડા તળે.
આપણે બની ગયા પાલક પકોડા, તૈયાર થઈ ગયા જો બનીને.
જોઈએ.
આપણે કઢી બનાવવાનું બાકી હ.
બાકી.
અને આપણે હે ને આ પકોડા રે ને પાલક પકોડા એ કમ્પ્લીટ થઈ ગયા.
આપણે આમ પોણે તો હાલ મને આપતી નાખો.
તો એકણ આપણે પાલક પકોડા બનીને રેડી થઈ ગયા છે અને હવે કઢી બનાવવાનું બાકી છે.
જોઈ લો, આર્યા પાલક પકોડા.
અને બીજો આરે એક અરે બીજો તરેરા.
આ બાજુ ટીંગુ રાહ જોઈને બેસી રહ્યો હ. જો
ઓરેટિંગ ચલો.
આ બે બે તળેલા છે.
અરે બીજો
આ બાજુ પ્રિન્સ દેવ. તો હવે આપણે ખાલી હે ને કઢી બનાવવાની બાકી છે.
કઢી.
આ છેલ્લો લોટ હોય.
હા ના, આ રહ્યો કઢીનો સામાન.
કેરી.
તો આપણે કઢી બનાવવા માટે તેલ ગરમ કરવા મેલી દીધું હ પકોડામાં ખાવા માટે.
મારી નબળા કઢી પકોડા, પાલક કઢી પકોડા.
દે ચમચો થઈ ગયો.
જોયા
આ ટીંગુ તો
પહાડ તો શું મિલ્યું?
જલ્દી બનાવો, જલ્દી બનાવો, પાણી બનાવો.
કશું બોલ્યું તો
હવે બેઠો માં પેટ પૂજા થાય.
જયદેવ,
આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈએ હવે.
હા, તો મારે તો જયદીપને ઠંડી લાગે છે. તને લાગે કદી?
તો ઠંડી નહીં લાગતી.
જયદીપ ના નિશાનો લાગ્યો. જયદીપ ના હું કઈનો જયદીપ ને હું કઈનો કહેતો કે ના બેહો, ના બેહો.
જયદીપ વાક ઉપર નિશાનો લાગ્યો. ને કશું કોઈ નથી.
શું થયું?
અંગારો
અરે કોઈ નથી.
વોશમ જતો રહ્યો ને એક ચોટો તેલનો.
તો એટિંગ કરી.
પછી મરચું નાખી દઈએ,
સોલસ બોડી,
થોડી હળદર નાખી દઈએ,
સોલસ અલે બટકો નહીં ભરાતો.
ધાણા જીરું, આ ગરમ મસાલો.
તો અમારી બે દુશ્મની ચાલે. ભાઈ, હું તો શાંત બે એટલે એ
પપ્પા
જયદીપ જો,
પપ્પા, એ પપ્પા, હું પાણી પીને આવું.
આવું કર્યું, આવું કર્યું પપ્પા, આવું કર્યું, કરી કરી ને શાક કર્યું.
હું બતાતા આવું. દોસ્ત બની ગયા.
તને શું દેખાય?
બતાતા આવું.
શાકનો વઘાર.
હા જયદીપ,
શાકનો વઘાર.
હા ના, આ જે હા ના વઘાર હવે આરી વેડવાનું અંદર
તને કઢી દેખાય શું દેખાય એમ કે?
કઢી તાણે હા
લોટનું પાણી, લોટનું પાણી અંદર વેડવાનું.
હા,
હા, ચણા લોટનું મિશ્રણ.
ચણાનો લોટ.
હા, આ રેડ છે એટલે આપણે કઢી તૈયાર થાય.
બની ગઈ ને જયદીપ કઢી? હા.
આવું બન્યું.
લાલ કઢી. તો હવે આપણે પાલક પકોડા અને કઢી મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે.
કઢી.
અને પ્રિન્સને નતું ભાવતું એટલે એ ઘેર ગયો.
હવે બધાને ખાવા આલ દઈએ આપણે. લે ટીંગુ, લે.
તો આપણે ભાઈ મારા આવી ગયું હો.
સુગંધ તો મસ્ત આવે.
તો આપણે પાલક પકોડા બધાને તૈયાર થઈ ગયા હતા, પાલ લીધા બધાને વાટકા. હવે બધા ચાખી અને ટેસ્ટ કે હારી કઢી.
હવે કઢી આલ દઈએ.
હા,
થોડો કોમન રાખી દઉં.
તો પહેલા ટેસ્ટ આપણે દેવ કે હે ચાખીને.
લે જયદીપ,
બીજો નંબર જયદીપ, ત્રીજો નંબર ટીંગુ.
પેલા ભાગવા પડશે.
એક નંબર બનાવી.
લે ટીંગુ કઢી.
પેલા ચાકુ ખરી કઢી અંગત ભાગવું પડશે ને પેલા.
ચાખી
લે થોડી.
આવી જા, હવે ચાખું.
બોલ દેવ, તે ચાખી?
એક નંબર બનાવી. એટલે તો હોટલમાં ના આવે.
બોલ ટીંગુ,
મસ્ત બન્યા.
હા તો કેજે.
જેવા બનાવો ટેસ્ટ કેજે.
હા, પહેલી વાર બનાય.
ખાલી રીલા કરવાના નહીં હારા.
મને તો
મસ્ત બનાવી, પણ જે દુકાન હોય ને દુકાન તો હારા આપણે ના બને, કેમ કે પહેલી વાર બનાવ્યા છે.
દુકાન જેવો ટેસ્ટ ના આવે.
મને દેખાતું જ નહીં મારા.
ને હોટલમાં.
પહેલી વાર બનાવ્યા એટલે.
તો બધાને ચાખીને ટેસ્ટ કરી દીધો હોય, કારણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ.
તો તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય લાઈક કરજો,
તો તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર
શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ
કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરજો.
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 અને મળીશું નવા વ્લોગ સાથે.
મળીશું નવા વ્લોગ સાથે.
જય માતાજી.
જય માતાજી.